Welcome back. આગળ વાત કરવી છે ફ્રાન્સ કબૂતરબાજી કેસની, જેમાં CID ક્રાઇમને તપાસ સોંપવામાં આવી છે અને ત્યાર પછી મોટા ખુલાસા થતા આવ્યા છે. પણ હવે અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો આ કેસમાં એ થયો છે કે 9 એજન્ટોના નામ સામે આવ્યા છે. વધુ માહિતી સાથે ફોનલાઈન પર જોડાયા છે સહયોગી સંવાદદાતા જિગ્નેશ પટેલ. જિગ્નેશ, સૌથી મોટો ખુલાસો અત્યાર સુધીમાં કે 9 એજન્ટોના નામ સામે આવ્યા છે, કોણ કોણ છે એજન્ટો, ક્યાંથી ઓપરેટ કરે છે?
વાત કરવામાં આવે નુપુર, તો જે પ્રમાણે CID ક્રાઇમ અત્યારે આખા કેસની જે ગુપ્ત તપાસ કરી રહી છે, તેમાં જે 66 લોકોની ઓળખ થઈ હતી તેમાંથી 50 લોકોના નિવેદન લેવાયા છે અને તેમાં 9 અલગ અલગ એજન્ટોના નામ સામે આવ્યા છે. આ 9માંથી 2 એજન્ટો દક્ષિણ ભારતના અને અન્ય સ્થાનિક લોકલ એજન્ટો હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો બીજી તરફ એજન્ટો દ્વારા વિઝા, ટિકિટ તથા તમામ જે છે ખર્ચો તે અત્યાર સુધી એજન્ટોએ ઉપાડ્યો હતો અને એક પણ પ્રવાસી પાસેથી રૂપિયો નથી લેવામાં આવ્યો તેવું તેમના નિવેદનમાં સામે આવ્યું છે. એટલે કે કોઈ પણ નાણાકીય વ્યવહાર થયા હોવાનું CID ક્રાઇમની તપાસમાં નથી ખુલી રહ્યું. બીજી તરફ જોવા જઈએ તો આની સાથે જ દુબઈ સુધી સહિતના જે અન્ય એમ્બસીના સંપર્ક છે તે CID ક્રાઇમે કર્યા છે. એટલે કે હવે આ તપાસ માત્ર અમદાવાદ કે ગુજરાત પૂરતી સીમિત નથી રહી. પાસપોર્ટ ઓફિસમાંથી માહિતી મંગાવવામાં આવ્યા બાદ હવે તે દુબઈ સહિત અન્ય દેશોની એમ્બેસી પાસેથી પણ આ માહિતી મંગાવવામાં આવશે અને આગામી 2 દિવસની અંદર CID ક્રાઇમ સત્તાવાર ગુનો નોંધી અને આ કેસમાં ધરપકડનો દોર શરૂ કરે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે.
જિગ્નેશ, માહિતી બદલ આભાર.